મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદને અડીને આવેલું ગુજરાતનું પ્રથમ નગર દાહોદ, જેને કવિ નાનાલાલે ગુજરાતનો પૂર્વનો દરવાજો કહ્યું છે, તેની સ્થાપના વર્ષ 1997માં પંચમહાલ જિલ્લામાંથી વિભાજન કરીને કરવામાં આવી. દોધીમતી નદીના કિનારે વસેલો આ જિલ્લો બે રાજ્યોની સરહદોને અડીને આવેલો હોય દો હદના ઉપલક્ષ્યમાં દાહોદ તરીકે ઓળખાયો. 9 તાલુકાઓ ધરાવતા આ જિલ્લાની આગવી ઓળખ તેની આદિવાસી સંસ્કૃતિ છે. સખત મહેનતના પર્યાય તરીકે ઓળખાતી દાહોદની આદિવાસી પ્રજા રાજ્યભરના રસ્તા, મકાન, બાંધકામ, ડેમ કે ચેક ડેમના પાયામાં પૂરા ખંતથી મહેનત કરતી તમને જોવા મળશે. પૌરાણિક સંદર્ભમાં ઋષિ દધીચીની તપોભૂમિ તરીકે ઓળખાતું દાહોદ દધીભદ્ર અને દધીપુર જેવા પૌરાણિક નામોથી પણ ઓળખાય છે. ઐતિહાસિક તવારીખની વાત કરીએ તો અણહિલવાડના ચૌલુક્ય રાજા સિદ્ધરાજ જયસિંહે માળવા ઉપર ચડાઈ કરતી વેળાએ લશ્કરના પડાવ દરમિયાન ઈસવીસન 1139માં માત્ર એક જ રાતમાં નિર્માણ કરેલું છાપ તળાવ આજે દાહોદ શહેરનું ઘરેણું છે. અને આ છાપ તળાવ પર ઈસવીસન 1618માં આફરીન થયા મોગલ બાદશાહ જહાંગીર. ગુજરાતથી ઉજ્જૈન જતી વેળા જહાંગીરે આ છાપ તળાવ પાસે રોકાણ કર્યું અને અહીં જહાંગીરના પુત્ર શાહજહાંની પત્નીએ જન્મ આપ્યો ઔરંગઝેબને. આ પુત્ર જન્મની ખુશાલીમાં શાહજહાંએ ત્યાં આલમગીર મસ્જિદ બનાવી. ત્યારબાદ ઔરંગઝેબે પણ પોતાના જન્મસ્થળની યાદમાં દાહોદમાં સન 1678માં મુસાફરખાનું સરાઈ બનાવી, જે પછીથી ગઢીના કિલ્લા તરીકે પ્રચલિત થયો.